સિદ્ધપુર ખાતે કાર્તિક પૂર્ણિમાના મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. આજે સિદ્ધપુર નગરપાલિકા દ્વારા યોજાયેલા ભવ્ય લોકાર્પણ સમારોહમાં પૂર્વ કેબિનેટ મંત્રી અને સિદ્ધપુરના ધારાસભ્ય બલવંતસિંહ રાજપૂતના હસ્તે સંતો, મહંતો અને ગણમાન્ય નાગરિકો, નેતાઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં મેળાને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. સિદ્ધપુર નગરપાલિકા દ્વારા આયોજિત પરંપરાગત કાર્તિક પૂર્ણિમા લોકમેળાનું આજે ભવ્ય ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબના હસ્તે કરવામાં આવ્યું છે. આ પાવન પ્રસંગે ભક્તિભાવ, આનંદ અને ઉત્સાહથી ભરપૂર વાતાવરણમાં મેળાની શરૂઆત થઈ. ધાર્મિક વિધિ સાથે મેળાનો શુભારંભ તથા સિદ્ધપુરના નાગરિકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ મેળો સિદ્ધપુરની સંસ્કૃતિ અને પરંપરા અને આસ્થાનું જીવંત પ્રતિબિંબ છે. ભક્તિની રંગત અને ઉમંગ સાથે ભરાયેલો આ મે- લોકમેળો સમાજમાં પ્રેમ, શાંતિ, સમરસતા અને ભાઈચારાની ભાવનાને વધુ મજબૂત બનાવશે. મેળામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, લોકકલાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જે સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. સિદ્ધપુર નગરપાલિકા અને તેમની સમગ્ર ટીમે વર્ષોની આ પરંપરાને નવી ઊંચાઈ પર પહોંચાડતા ઉત્તમ આયોજન કર્યું છે. શહેરના સૌના સહકારથી આ મેળો શ્રાદ્ધ અને આનંદનો અનોખો ઉત્સવ બન્યો. આ પ્રસંગે પૂજ્ય કમલેશપુરી મહારાજ, પૂજ્ય વ્રજવિહારી સ્વામી, પૂજ્ય શ્રી વિનોદગીરી મહારાજ, અનિતાબેન પટેલ, સોનલબેન ઠાકર, કૌશલભાઈ જોશી, મુકેશભાઈ ચૌધરી, વિષ્ણુભાઈ પટેલ, મનીષભાઈ આચાર્ય, શંભુભાઈ દેસાઈ, પ્રહલાદભાઈ પટેલ, અંકુરભાઈ મારફતિયા, વિક્રમસિંહ ઠાકુર, ભાવેશભાઈ રાજગુરુ, સુષ્માબેન રાવલ, સુશીલાબેન પટેલ, પ્રજ્ઞાબેન ઠાકર, વર્ષાબેન પંડ્યા, મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, તાલુકાના આગેવાનો, શહેરના આગેવાનો, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર શ્રી, વહીવટીતંત્ર તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલભાઈ મેમણ, the news of Gujarat, Siddhpur.